નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં પ્રોહિબિશનના પાંચ ગુનામાં વોન્ટેડ બે ઇસમોને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આણંદના થિયેટરમાંથી ભાગતી વખતે ઝડપી પાડીને કાર્યવાહી હાથ ધરી છે. કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં થોડા દિવસ પૂર્વે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હતો, જેમાં હેરી ઉર્ફે હિમાંશુ લુધવાણી અને વિવેક ઉર્ફે બની સિંધી કેવલાણીના નામો ખુલ્યા હતા. આ બંને સામે કુંભારવાડા ઉપરાંત વારસિયા, હરણી અને વાડી પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કુલ પાંચ ગુના નોંધાયા હતા, જેથી આ બંને આરોપીઓ પોલીસની નજરથી દૂર રહીને નાસતા ફરતા હતા. બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ બંનેની શોધમાં લાગી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચને આ બંને આરોપીઓ આણંદ ખાતે આવેલ થિયેટરમાં બેડ ન્યૂઝ નામની ફિલ્મ જોવા બેઠા હોવાની બાતમી મળી, જેને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ આણંદ ખાતે થિયેટર ઉપર જઈ પહોંચી અને સીસીટીવીની ચકાસણી કરીને આરોપીઓ ત્યાં હોવાની ખાતરી કરી. બંનેને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમે થિયેટરની બહાર જ ખાનગી વોચ ગોઠવી હતી, જ્યાં આ બંને આરોપીઓ ઝડપાઈ ગયા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.